નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjundabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે ભીમ અને તેનો પુત્ર ઘટોત્કચ અને ઘટોત્કચનો પુત્ર પણ બર્બરીક. તો આમ જોવા જઈએ તો ભીમ એ બર્બરીકના દાદા થાય. તો એવું તો શું બન્યું કે ભીમને અને બર્બરીકને યુદ્ધ થઈ ગયું? તો જ્યારે પાંડવો ફરતા ફરતા ભીમપુરા નગર બાજુ આવે છે, ત્યાં એક જંગલ હોય છે અને જંગલમાં આ લોકો રોકાણ કરે છે. ત્યાં ધર્મરાજા કહે છે કે ભીમ, હવે તરસ લાગી છે, તો પાણીની વ્યવસ્થા તમે કરી આવો. તો ભીમ પાણીની શોધમાં ત્યાંથી નીકળી જાય છે અને આગળ જ્યાં જંગલમાં જાય છે ત્યાં જુએ છે એક સુંદર તળાવ હોય છે. તો ભીમને સુંદર તળાવ જોઈને એવું થાય કે અહીંયા પાણી પણ ચોખ્ખું છે, તળાવ પણ સારું છે, તો પહેલાં તો આમાં આમાંથી પાણી ભરી લઉં અને પછી આમાં આમાં હું સ્નાન કરી લઉં. તો ભીમ એ તળાવમાંથી પાણી ભરી લે છે અને પછી સ્નાન કરવાની તૈયારી જ્યાં ભીમ કરતા હોય છે ત્યાં બર્બરીક આવે છે. પરંતુ હવે બર્બરીકને પણ ખબર નથી કે આ મારા દાદા ભીમ છે અને ભીમને પણ ખબર નથી કે આ બાળક છે એ મારા જ પુત્ર ઘટોત્કચનો બાળક છે. એક એકબીજા કોઈને જોયેલા જ નથી હોતા, એકબીજા કોઈને ઓળખતા જ નથી હોતા. ત્યાં ભીમ પછી ઘટોત્કચ ઊભો ઊભો પહેલાં જોઈ લે છે કે આ શું કરે છે. પણ જ્યારે ભીમ તળાવમાં નાહવાની તૈયારી કરે છે ત્યારે ઘટોત્કચ કહે છે કે હે વડીલ, ઊભા રહો તમે, તમે પહેલાં મારી વાત સાંભળો. તો ભીમ કે ભાઈ શું છે બેટા? એટલે ઘટોત્કચ કહે છે તમે આ તળાવમાં નાહવાની કોશિશ કરશો નહીં. પણ ભીમ કહે છે આ તો પાણી છે ને પાણીમાં તો નાવ પાણીથી જ નાહવાનું જ હોય ને, પાણીને બીજું શું કરવાનું હોય? ત્યારે ઘટોત્કચ કહે છે વાત તમારી સાચી છે, પાણીથી સ્નાન કરવાનું હોય, પરંતુ આ પાણી છે ને, આ પાણીથી હું ભગવાનને જળાભિષેક કરું છું અને માતાજીને હું આ જ પાણીથી સ્નાન કરાવું છું.
તો પછી આ પાણીમાં જો તમે નાહવા પડો તો આ પાણી મલિન થઈ જાય, એટલે મારે ભગવાનના જળાભિષેક કરવામાં પણ કામ ન આવે અને માતાજીને સ્નાન કરાવવામાં અને પૂજા કરવામાં મારે આ પાણી કામ આવે નહીં. ત્યારે ઘટોત્કચ કહે છે કે તમને તો ખબર છે કે જે પવિત્ર જે પાણી પવિત્ર તીર્થધામોમાં વપરાતું હોય ત્યાં એ પાણીમાં સ્નાન કરાય નહીં. ત્યારે ભીમ કહે છે કે તને કંઈ ખબર પડે છે કયા પાણીમાં સ્નાન કરાય ને કયા પાણીમાં સ્નાન ના કરાય? એમ કરતાં ભીમ તો નાહવાની તૈયારી જ કરે છે. પછી ભીમ કહે છે કે જે વહે જે વહેતું પાણી હોય, ભીમે કહ્યું તું જો છોકરા, તું જો બેટા, દરેક જગ્યાએ જે તીર્થોમાં તું જઈશ ત્યાં લોકો પાણીમાં સ્નાન કરતા હોય છે. ત્યારે ઘટોત્કચ કહે છે કે હે વડીલ, ભલે તમે ઉંમરમાં મારાથી મોટા છો, પણ તમને હજુ ધર્મનું પૂરું જ્ઞાન નથી. કેમ કે જો તીર્થસ્થાનોમાં જે લોકો નદીઓમાં સ્નાન કરે છે એ વહેતું પાણી હોય છે અને સ્નાન કરવાથી જે મલિન થયેલું પાણી હોય એ આગળ નીકળી જાય છે અને પાછળથી ચોખ્ખું પાણી આવે છે, અને એ ચોખ્ખા પાણીથી જ તીર્થોમાં દેવી દેવતાઓને સ્નાન કરાવતા હોય છે અને દેવી દેવતાની પૂજા કરતા હોય છે. પરંતુ ભીમને તો એવું લાગ્યું કે આ તો બાળક છે, આનો આ મને શું કરી લેવાનો છે. ભીમને અહંકાર આવી ગયો. તો ભીમ કહે તું નહીં માને કે ના, હું આમાં તમને સ્નાન તો નહીં જ કરવા દઉં. એટલે ભીમ કે માની લો કે મેં સ્નાન કર્યું તો તું શું કરીશ? ત્યારે બર્બરીક કહે છે કે હે વડીલ, હું ઉંમરમાં નાનો છું, તમે મારાથી મોટા છો, તમે મારા વડીલ છો, હું તમને વડીલ કહું છું, તમે મારા દાદા સમાન છો, એટલે હું તમારી મર્યાદા રાખું છું. પરંતુ તમારે એમ છતાંય સ્નાન કરવું હોય તો મારી સાથે યુદ્ધ કરી લો અને મને પરાજય કરો. જો હું હારી જઈશ તો તમે સ્નાન કરી લેજો. તો ભીમને એવું લાગ્યું કે હવે આ સામાન્ય સામાન્ય બાળક, અગિયાર બાર વર્ષનો બાળક એ મને ક્યાં રોકી શકવાનો છે. અને જ્યાં ભીમને યુદ્ધનો લલકાર આપ્યો ત્યાં ભીમને એમ થઈ ગયું કે આ માણસ અજ્ઞાની માણસ લાગે છે, હજુ એ મને ઓળખતો નથી, હું કોણ છું, હું પોતે ભીમ છું, હું સર્વશક્તિમાન છું, આની શું તાકાત આ મને રોકી શકે? એમ છતાં એ મને યુદ્ધનો લલકાર લલકાર આપે છે.
પછી તો ભીમ ગદા લઈને બર્બરીકના હામાં જાય છે. બર્બરીક ત્યાં ઊભો હોય છે, છતાં પણ બર્બરીક ભીમને કહે છે કે હે વડીલ, સાનામાના તમે પાણી ભરીને પાણી ભરીને પાછા જતા રહો. હવે હું તમારી સામે યુદ્ધ કરીશ અને તમે હારી જશો તો એ લોન્સન મને લાગશે કે એક વડીલ ઉપર મેં હાથ ઉપાડ્યો અને મને તમારી દયા આવે છે. તો ભીમ કહે, ભાઈ દયા ખાવાની કંઈ જરૂર નહીં, તું તાર લડી લે, મારે જ લડવું છે, હવે તો હું જ લડવા માટે તૈયાર છું, પહેલી તૈયારી હું જ કરું છું. ત્યારે ભીમ ગદા લઈને પછી બર્બરીકના હામાં જાય છે. ત્યારે હવે બર્બરીકની પાસે તો ગદાવાળો ને, બર્બરીક પાસે એની એની પાસે ખડગ હોય છે અને ભીમની પાસે ગદા હોય છે. અને જ્યાં દાદા અને પૌત્ર, દીકરાનો દીકરો એટલે એને પૌત્ર કહેવાય, દાદા અને પૌત્ર સામે જોરદાર યુદ્ધ થાય છે. અને જ્યાં બબરીકનું ખડગ ભીમની ઢાલે આમ ટકરાય છે અને એનો અવાજ થાય છે, તો એ અવાજ એટલો બધો ભયંકર અવાજ થાય છે ને કે આમ ધરતી ડોલી જાય એટલો બધો અવાજ થાય છે. અને જ્યારે બબરીકે હર હર મહાદેવ જય માં ભવાની કહ્યું છે ને, તો કૈલાસ ઉપર મહાદેવજી ડોલી ગયા. મહાદેવજીને મા પાર્વતી જાગૃત થઈ ગયા કે શું આ અવાજ તો બબરીકનો જ છે. તો કૈલાસ ઉપરથી મહાદેવજીએ જોયું કે મહાદેવજીને પાર્વતી, મહાદેવજી પાર્વતીને કે પાર્વતીએ ગજબ થઈ જવાનો છે કે શું થયું? કે તું જોતો કરી, બબરીક એના દાદાને ભીમને ઓળખતો નથી અને ભીમ બબરીકને ઓળખતો નથી, તો આ તો બબરીક એના દાદા સામે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયો છે. ત્યારે પછી મહાદેવજીએ ત્યાંથી આકાશવાણી કરી કે હે બબરીક, તને ખબર પડે છે તું કોના સામે તું યુદ્ધ કરી રહ્યો છે? તું જેના સામે તું યુદ્ધ કરે છે ને એ જ તારા પિતાના પિતા એટલે કે તારા દાદા છે, તારા પિતામહ છે. ત્યારે બબરીકને થઈ ગયું કે સારું પ્રભુ, મને માફ કરી દો. અને પછી ત્યાં બબરીક એનું ખડગ નાખી દે છે અને ભીમ પણ આ શબ્દ સાંભળી જાય છે. તો ભીમને પણ એમ લાગે છે કે જે આકાશવાણી થઈ એ આકાશવાણીમાં એવું કહ્યું કે હે બબરીક, તું કોના સામે યુદ્ધ કરે છે? તું જેની સામે યુદ્ધ કરી રહ્યો છે તારા પિતાના પણ પિતા છે, એટલે કે તારા દાદા છે. તો ભીમને એમ થઈ ગયું કે શું ખરેખર અહીંયા તો મારો કોઈ બીજું નથી, પણ આ શું ઘટોત્કચનો જ પુત્ર હશે? અને પછી ભીમ કહે છે કે બેટા તું કોણ છે? ત્યારે બબરીક કહે છે કે દાદાજી, હે પિતામહ, હું તમારો જ પૌત્ર છું, હું ઘટોત્કચનો પુત્ર છું. અને પછી તો દાદાનું અને દીકરાનું મિલન થાય છે.
પછી તો બબરીક ભીમના ચરણ સ્પર્શ કરે છે, ભીમ ઘટોત્કચને બાથમાં લઈ લે છે, ભેટી પડે છે બંને જણા. હવે ત્યાર પછી બબરીક પસ્તાવો કરે છે કે હે દાદા, હું કેવો નમાલો દીકરો છું, હું કેવો અબૂધ દીકરો છું કે મેં મેં તમારો પુત્ર થઈને મેં તમારા ઉપર હાથ ઉપાડ્યો, હવે મારે જીવવું નથી, કારણ કે મેં તો એવું કામ કર્યું છે કે ખરાબમાં ખરાબ કામ મેં કર્યું છે, મને લોન્સન લાગે એવું કામ કર્યું છે, મારી કીર્તિને લોન્સન લાગે એવું મેં કામ કર્યું છે. પણ ભીમ સમજાવે છે કે બેટા, તે પણ અજાણ અજાણતાથી જ કર્યું છે, મેં પણ અજાણતાથી કર્યું છે. ભીમ કે હું એ ગુનેગાર છું, કે કે હું આવડો મોટો થઈને મેં તારા ઉપર હાથ ઉપાડ્યો તો ગુનેગાર તો હું પણ છું. પણ બબરીક કહે, દાદાજી તમે તો વડીલ છો, તમે બાળક ઉપર હાથ ઉપાડી શકો, તમારી ફરજ છે, પણ એ બાળક તો દાદા ઉપર હાથ ના જ ઉપાડી શકે ને. તો ભીમ ઘણું બબરીકને સમજાવે છે, પણ બબરીક સમજવા તૈયાર નથી કે દાદાજી મને રજા આપો, મારે અહીંયા દેહ ત્યાગી દેવો છે, કે આ પાપનું પ્રાયશ્ચિત ક્યાંય થાય એવું નથી, હું હું શું કરું તો આ પાપમાંથી છૂટી શકું. પણ ભીમ કહે, બેટા મેં તને માફ કરી દીધો છે, તું મારા ખોળામાં બેસી જા. બબરીક કે દાદા હું તમારા ખોળામાં તો બેઠો જ છું. અને બબરીક પછી ભીમના ખોળામાં બેસી જાય છે. પણ એમ છતાં બબરીક ઊભો થઈ જાય છે કે દાદા તમારા ખોળામાં બેઠો, તમે મને માફ કરી દીધું એ વાત બધી બરાબર છે, પણ જે મારા માથે મારા મારા જે મન મારા હૃદયમાં જે પાપ પડ્યું છે એનો પશ્ચાતાપ શું કરવો? તો હવે હું આ જ તળાવમાં જળ સમાધિ લઈ લઉં છું. ભીમ ઘણું સમજાવે છે પણ બબરીક માનતો જ નથી. છેવટે બબરીક જળ સમાધિ લેવા જાય છે. ત્યારે મા પાર્વતીજીને થઈ ગયું કે હવે શું કરવું? તો ભોળેનાથ કહે તો હવે તારું હવે તારું કામ છે, આ બંને યુદ્ધ મેં બચાવી લીધું, હવે બબરીકને તારે બચાવવાનું છે. ત્યારે મા ભવાની જ્યાં બબરીક પાણીમાં જળ સમાધિ લેવા જાય છે ત્યાં મા ભવાની ત્યાં હાજર થઈ જાય છે અને બબરીકને કહે છે, બેટા હે દીકરા તું શું કરે છે? ત્યારે બબરીક માને માના ચરણ સ્પર્શ કરીને કહે, મા મારાથી જબરજસ્ત ભૂલ થઈ ગઈ છે કે હું અબુધ બાળક અને મેં આજે મારા દાદા ઉપર મેં હથિયાર ઉપાડ્યા છે, તો આનું પ્રાયશ્ચિત મારે શું કરવું? ત્યારે મા કહે છે કે હે બેટા, તારે જળ સમાધિ લેવાની કોઈ જરૂર નથી, તારે તો જીવવાનું છે અને તારે જગતના દુઃખ ભાગવાના છે, કારણ કે આગળ જઈને તું બળિયાદેવ બનવાનો છે અને જગતમાં જેટલાના પણ દુઃખ હોય એ તારી પારે લોકો આવશે અને તારી માનતા માનશે અને તને માનશે એટલે લોકોના બધા જ દુઃખ મટી જશે. ગમે એવું ભયંકર દુઃખ હશે ને બેટા, તો પણ એનું દુઃખ મટી જશે. તો આના માટે તારે જીવવાનું છે, તારે ધર્મને સાચવવાનો છે, તારે ધર્મની રક્ષા કરવાની છે અને તારે ધર્મયુદ્ધ તારે માતાએ કહ્યું છે, મા પાર્વતીજી, બેટા જ્યારે ધર્મયુદ્ધ થશે ને કુરુક્ષેત્રમાં, એ ધર્મયુદ્ધ બેટા તારે તારી નજરોથી જ તારે જોવાનું છે. ત્યારે પછી તો બબરીક માના માના આશીર્વાદ લેશે અને પછી માની વાત માની જાય છે અને પાછો ભીમ પાસે આવે છે. અને ત્યારે પણ ત્યારે ભીમ બેહોશ થઈ ગયેલા હોય છે. તો ત્યારે મા પાર્વતીજી બબરીકને કહે છે કે જો બેટા, તને કંઈક ખબર પડે છે, આમ સામા કિનારે તું જો. તો બબરીક સામા કિનારે જુએ છે તો કે મા, મારા દાદા તો સૂઈ ગયા છે. ત્યારે મા કહે છે કે બેટા, તારા દાદા સૂઈ ગયા નહીં, તારા દાદા બેહોશ થઈ ગયા છે. અને તને બબરીક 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 કરતા પણ તે એમની વાત સાંભળી જ નહીં, અને અત્યારે તું જઈને જો. ત્યારે બબરીક આવે છે ભીમ પાસે. ત્યારે ભીમને ભાન જ હોતું નથી, બસ મારા બબરીક, મારો બબરીક, મારો બબરીક, મારો બબરીક, મારો બબરીક, એમના મોઢામાંથી આવા શબ્દ નીકળતા હોય છે. તો બબરીકને ઘણો પસ્તાવો થાય છે કે હવે શું કરવું. ત્યાર પછી બબરીક એ તળાવમાંથી પાણી લાવીને ભીમના મુખારવિંદ ઉપર છાંટે છે. ત્યારે ભીમને ભાન આવે છે અને ભીમ જ્યારે બબરીકને જુએ છે ત્યારે પછી બબરીકને ભેટી પડે છે અને ભીમ સ્વયં રડી પડે છે. બબરીક બબરીકને ભીમ બંને ભેટીને રડી પડે છે. એ રુદન એટલું બધું હોય ને, ત્યાં સરોવરની આજુબાજુ ઝાડીમાં જે પક્ષી રહેતા હોય ને એ પક્ષી પણ રડવા લાગે છે, એટલું બધું રુદન હોય છે. ત્યાં પછી તો બબરીક કહે છે કે દાદાજી એટલે પિતામહ, તમારે અહીંયા પાણી આમ ભરવા કેમ આવવાનું થયું? ત્યારે ભીમ કહે છે, દીકરા, અમે તારા બધા દાદા અહીં હાજર જ છીએ. તો બબરીક કહે, દાદા, મારે પણ મારા બધા દાદાના દર્શન કરવા છે, કે મારો તો જન્મ થયો ત્યાં સુધી મેં મારા દાદાને જોયા જ નથી. હા, મારી મા કહેતી હતી, મારી દાદી મા કહેતી હતી કે તારા દાદા આવા છે ને તારા દાદા આવા છે ને. અને મારી દાદીમા એમ પણ કહેતી હતી કે જે પાંડુરા પાંડવોના જે ગુણ સંસ્કાર હતા ને એ તારામાં ઉતરે છે, એટલે તું ધાર્મિક છે, એટલે તું લોકોને ઉપર દયા કરે છે, એટલે તું ધર્મના માર્ગ ઉપર વળ્યો છે. આમ મારી દાદીમા હેડમ્બા મને કહેતા હતા.
પછી તો ભીમ બબરીકને તેડી જ લે છે, પણ બર્બરીક કે દાદા હવે તો હું હેડવા શીખ્યો છું, મને તેડવાની જરૂર નથી. તો ભીમ બબરીકના ખભા ઉપર હાથ મૂકી ના, પછી તો બર્બરીક કહે છે કે દાદા લાવો પાણીની માટલી, હું જ ઉપાડી લઉં હવે. તો પછી ભીમ કે પણ બેટા હું ઉપાડી લઉં છું. ના દાદા હું ઉપાડી લઉં. અને જ્યારે ભીમ અને બર્બરીક ભીમ બબરીકના માથા પર પાણીની માટલી વસીને જાય ત્યારે પાંડવો જુએ છે કે આ ભીમ ભીમની હાથે છોકરો કોનો છે અને એ પાછું પાણીની માટલી ઉપાડીને આવે છે. એટલે અર્જુન કે હશે કોઈ જંગલી જંગલમાં રહેતા હશે ને અહીં નીકળ્યા હશે. પછી ત્યાં જાય છે, પછી ધર્મરાજા પૂછે છે કે ભીમ અનુ આ કોણ છે? ત્યારે ભીમ કહે છે આ મારા પુત્રનો પુત્ર બર્બરીક છે. પછી તો બર્બરીક એમના એના દાદાઓને બધાને મળે છે, બધાના આશીર્વાદ લે છે, ત્યાં રોકાય છે. પછી તો બર્બરીક કહે કે દાદા હવે તો મારે તમારી સાથે જ રહેવું છે. ત્યારે ધર્મરાજા કહે છે બેટા તું તારી મા પાસે જા, કે અમે તો રઝળતા માણસો છીએ, અમારે તો હજુ એક વર્ષ રઝળવાનું છે અને તું આટલી નાની ઉંમરમાં તું અમારી સાથે એક વર્ષે તું નહીં રઝળી શકે. તો પછી ત્યાંથી બર્બરીક એમના ચારે ચાર દાદાઓના આશીર્વાદ લઈ અને પાછી પોતાના મા પાસે આવે છે. તો અજાણતામાં ખબર નથી, ભીમને પણ ખબર નથી કે આ ઘટોત્કચનો પુત્ર બર્બરીક છે અને બબરીકને ખબર નથી કે આ મારા પિતાના પિતા છે, અને બંને વચ્ચે યુદ્ધ થઈ ગયું. ઠીક છે, તો બર્બરીક શિવ ભક્ત હતો, શક્તિનો ભક્ત હતો. તેના બબરીકે જ્યારે કીધું હર હર મહાદેવ જય ભવાની, અને એના શબ્દો છે કૈલાસ ઉપર પહોંચ્યા. અને ત્યારે શિવ અને પાર્વતી જાગૃત થઈ ગયા કે આ તો બબરીકના શબ્દો છે, નક્કી ક્યાંક યુદ્ધ થયું લાગે છે. તો એ એમને યુદ્ધ બચાવી લીધું. પરંતુ જો બર્બરીક હર હર મહાદેવ જય ભવાની ન બોલ્યા હોત તો શું તકલીફ થોત? તો આ હતું ભીમ અને બર્બરીક વચ્ચેનું યુદ્ધ.